જીવનમાં બી હલકા થવું હોય તો શું કરવું જોઈએ? ને આજે આપણે છે ને ભારે થઈ ગયા છીએ, શરીર બી ભારે, મન બી ભારે.
હા, મન તો ખૂબ ભારે, કારણ કે આપણે પહેલાં તો પરિવારમાં આપસમાં બેસતા હતા, એકબીજાનું કેરિંગ શેરિંગ કરતા હતા. આજે તો ઘરે આવીને પણ દરેક કમ્પ્યુટરની સામે કે પોતાના મોબાઈલમાં લાગી જતા હોય છે, અથવા ટીવી કલ્ચર આવી ગયું જેને કારણે ટીવી સામે બેસી જતા હોઈએ છીએ. તો આપણે જે પોતાની ફિલિંગ્સ, મનની વાતો જે એકબીજા સાથે અને આપણા વડીલો આપણી સાથે રહેતા હતા એ અનુભવથી આપણને માર્ગદર્શન આપતા હતા.
ભલે
એટલે હા,
જે જુદા થવાની જે વાત છે ને કે બી અમને ફ્રીડમ મળે, પરંતુ ઉલટાની ફ્રીડમ મળતી નથી.
હા,
પેલા શું, કોઈ જો બીમાર થયું બાળક તો બીજા સંભાળ કરવા વાળા છે, અહીંયા તો તમારે જ કરવું પડશે, નોકરીમાંથી રજા લઈને બી કરો. અને બીજી એક વસ્તુ કહેવાય છે, પહેલા તો જોઈન્ટ ફેમિલી, પછી થયું ન્યુક્લિયર ફેમિલી, હવે તો છે જેને કહેવું એટોમિક ફેમિલી, એટલે કે
હમ
એટોમિક ફેમિલી એટલે
ખાલી સિંગલ પેરેન્ટ, કે ભઈ માં જ એકલી છે કે પિતા જ એકલા છે, હે ને.
સિંગ.